Mumbai સમાચારના શ્રી મિલનભાઈ ત્રિવેદી તથા મુંબઈ સમાચારના સૌ વાચક મિત્રોને ભાગવત કથાનું જાહેર નિમંત્રણ હું આપું છું. તારીખ 17 જાન્યુઆરી 2024થી 24 જાન્યુઆરી 2024 સુધી અયોધ્યા નગરી એટલે કે રેસકોર્સ ખાતે રાજકોટમાં પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેનો હેતુ માત્ર ને માત્ર એક પંચનાથ મહાદેવ મંદિર છે, એમને ફંડ રેઝિંગ માટે એમઆરઆઈ મશીન લેવાનું છે. ઉપરાંત જેડીએફના મિત્રો છે, જે નાના બાળકોને ડાયાબિટીસ થાય છે, એની ટ્રીટમેન્ટ માટે ને એને એક બિલ્ડિંગ બનાવવું, એ બંનેના હેતુ માટે આ કથાનું આયોજન ખાસ કરવામાં આવ્યું. અને કથા છે એ માત્ર મારા મોકરિયા પરિવાર તરફથી ખર્ચ કરવામાં આવશે, પણ જે એ લોકોને બંનેને કોઈને ડાયરેક્ટ કોઈ જે કંઈ ફંડ મળશે એના ખાતામાં જમા થશે. મારો શુભ આશય એ છે કે બંને સંસ્થા સામાજિક રીતે સારું કામ કરે છે, આરોગ્ય લગતું કામ કરે છે, તો એને કોઈને કઈ રીતે મદદરૂપ થવા માટે મારી કથા પહેલેથી જ નક્કી હતી, પણ બે પ્રકલ્પ એમણે જોડ્યા છે. ત્રીજું એવું છે કે મા બાપ વિનાની 27 દીકરીઓ છે rajkot આજુબાજુ વિસ્તારને, એના સમૂહ લગ્ન કરવાના છે, એનો પણ તમામ ખર્ચ મોકરિયા પરિવાર ભોગવશે. અને ખાસ સૌથી અગત્યની બાબત કે તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. એ જ દિવસે આજ મંદિર, આજ સપ્તાહના પંડાલમાં સૌ સાથે મળી રાજકોટવાસીઓ બધા જોડાશે અને એ લાઈવ ટેલિકાસ્ટ થશે અને એ જાણે અયોધ્યા ગયા હોય એવો ભાસ થાય ને અયોધ્યા બધા ન પહોંચી શકે એ બધા અહીંયા આવશે અને સારી રીતે એ દિવસ ઉજવશું, રંગોળી કરશું, દીપ પ્રાગટ્ય કરશું અને ઘરે ઘરે દીવડા જગમગાવશું. આ ઐતિહાસિક પળોના સૌ સાક્ષી બને એના માટે સૌને રાજકોટવાસીઓને જાહેર નિમંત્રણ છે. કથામાં, ભાગવત કથામાં પધારવા માટે નમ્ર નિવેદન છે.